હવે દરેક ખબર તમારી ભાષામાં. ગામથી ગ્લોબલ ન્યૂઝ લાવે છે ગામડાના ખેતરની માહિતીથી લઈને દુનિયાની હલચલ સુધીના તમામ સમાચારોનો સંગ્રહ. તો સમય ના બગાડો, અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને દરેક નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવીને બધા પર પસંદ કરો. દરેક ન્યૂઝ સૌથી પહેલા જુઓ. નમસ્કાર દર્શકો, આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ સોનાના તાજા ભાવોથી. ગઈકાલે ગુજરાતના સોનાના ભાવમાં થોડો ઘટાડો નોંધાયો. ચોવીસ કેરેટ સોનાના ભાવ પ્રતિ દસ ગ્રામ રૂપિયા એક લાખ પચીસ હજાર એકસોથી એક લાખ સત્યાવીસ હજાર રહ્યા, ત્યારે બાવીસ કેરેટ સોનાના ભાવ રૂપિયા એક લાખ ચૌદ હજાર સાતસોથી એક લાખ સોળ હજાર પાંચસો વચ્ચે રહ્યા. આ ઘટાડાનો સીધો અસર બજાર અને ગ્રાહકો બંને પર જોવા મળી રહ્યો છે. જો તમે તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હો તો કોમેન્ટમાં લખો તમારા શહેરનું નામ. તો આ હતા આજના સોનાના ભાવ માટેના સમાચાર. હવે વાત કરીએ બીજા એક ખેડૂતલક્ષી મહત્વના સમાચારની. રાજ્ય સરકારના ઐતિહાસિક રૂપિયા દસ હજાર કરોડના રાહત પેકેજ માટે ઓનલાઈન અરજીઓ શરૂ થઈ ગઈ છે. ખેડૂતો ચૌદ નવેમ્બરથી બાર ડિસેમ્બર સુધી K R P dot Gujarat dot G O V dot in portal પર અરજી કરી શકશે. ખેડૂતોએ અરજી માત્ર ગામના વીસીઈ ઓપરેટર મારફતે જ કરવાની રહેશે. અસરગ્રસ્ત ખેડૂતોને પ્રતિ હેક્ટર રૂપિયા બાવીસ હજાર અને મહત્તમ બે હેક્ટર માટે રૂપિયા ચુમ્માલીસ હજારની સહાય સીધી બેંક ખાતામાં મળશે. રાજ્યભરના ગ્રામ પંચાયત કોમ્પ્યુટર ઓપરેટર કેન્દ્રો પર મફત અરજી કરવા માટે ખેડૂતોની લાંબી કતારો જોવા મળી રહી છે. હવે વાત કરીએ ગુજરાત હવામાનના સૌથી મોટા અપડેટ વિશે. શું ઠંડી વધશે કે પછી માવઠાનો ખતરો છે? આજ અને કાલ બે દિવસ રાજ્યમાં વાતાવરણ સંપૂર્ણ સૂકું અને ચોખ્ખું રહેશે. વરસાદની કોઈ જ શક્યતા નથી. ઉત્તરીય પવનોને કારણે ઠંડીનો ચમકારો યથાવત છે. ખેડૂતો માટે આ સમય શિયાળુ પાકની વાવણી માટે ઉત્તમ છે. પણ મોટો સવાલ, અઢાર તારીખ પછી શું? હવામાન વિભાગે ઠંડી વધવાની, જ્યારે અંબાલાલ પટેલે માવઠાની આશંકા વ્યક્ત કરી છે. આ બંને આગાહીઓ પર ખેડૂતોએ નજર રાખવાની રહેશે. હવે વાત કરીએ ખેડૂતો માટે વાવણીના સમાચારની. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી દિવસોમાં વાતાવરણ સૂકું અને ઠંડુ રહેશે. આ ઠંડી શિયાળુ પાકના બીજના ઉગવા એટલે કે અંકુરણ માટે આદર્શ છે. ખાસ કરીને જીરું, ચણા, ઘઉં અને લસણ જેવા મુખ્ય પાકોના વાવેતર માટે આ સોનેરી સમયગાળો છે. તો ખેડૂત મિત્રો, આ વાવેતર માટેનો શ્રેષ્ઠ સમય છે. હવે વાત કરીએ બીજા એક મહત્વપૂર્ણ સમાચારની. તો નજર કરીએ સુરત પર, જ્યાં ફૂડ વિભાગે બોલાવી છે મેગા તવાઈ. સુરત ફૂડ વિભાગે દસથી પંદર નવેમ્બર વચ્ચે એકતાલીસ સંસ્થાઓ પર દરોડા પાડ્યા. સોળ પનીર, દસ ઘી અને અઠ્યાવીસ મસાલાના સેમ્પલ લેવાયા છે. ફૂડ વિભાગે આશરે આઠસો કિલો શંકાસ્પદ જથ્થો સીઝ કર્યો છે, જેની કિંમત બે લાખ રૂપિયાથી વધુ છે. માત્ર આટલું જ નહીં, ત્રણસો ને પંચોતેર સંસ્થાઓની તપાસમાં છ્યાસીને ગંદકીની ખામી બદલ નોટિસ અપાઈ અને એક લાખ એકત્રીસ હજારનો દંડ પણ વસૂલાયો છે. આ સેમ્પલોનો રિપોર્ટ આવતા જ મોટી કાર્યવાહી થશે. હવે વાત કરીએ બીજા એક ભયજનક સમાચારની. અમરેલીના એક ગામમાં લોકોનો સામનો સીધો મોત સાથે થયો, જે સીસીટીવીમાં કેદ થયું છે. અમરેલીના રાજુલા તાલુકાના મોટા આગરિયા ગામથી મોટા સમાચાર. ગત રાત્રે શિકારની શોધમાં પાંચ પાંચ સિંહોનું ટોળું ગામમાં ઘૂસી આવ્યું. ગામની શેરીઓમાં દોડધામ મચી અને સિંહોએ એક વાછરડી સહિત બે પશુઓનો શિકાર કર્યો. આ આખી ઘટના ગામના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેના પગલે ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો છે. હવે વાત કરીએ ક્રિકેટ જગતના સૌથી મોટા સમાચારની. આઈપીએલ બે હજાર છવ્વીસ પહેલા જેની ચર્ચા હતી તે ટ્રેડ હવે સત્તાવાર થઈ ગયું છે. જી હા, રવિન્દ્ર જાડેજા સત્તાવાર રીતે રાજસ્થાન રોયલ્સમાં ગયા છે અને કેપ્ટન સંજુ સેમસન જોડાયા છે ચેન્નઈ સુપર કિંગ્સ સાથે.
અને હવે અંતે માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં કહેજો અને વધુ સાચી અને સચોટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.